શું પરમેશ્વરનું અસ્તિત્વ છે? હા? ના?
હું પોતે પરમેશ્વરના અસ્તિત્વનો પુરાવો છું.
પરમેશ્વર પરમેશ્વર કંઈક નકલી છે જેને લોકો તેમની કલ્પનાથી બનાવે છે.
શું સ્વર્ગનું અસ્તિત્વ છે? હા? ના?
જો હું ઉમદા જીવન જીવીશ તો હું સ્વર્ગમાં જઈશ.
ઓહ, જ્યારે તમે મરી જાઓ છો ત્યારે તે થાય છે. માત્ર વાસ્તવિકતા પર ધ્યાન કેન્દ્રિત કરો.
તમને શું લાગે છે? શું આ એવી વસ્તુ છે જેની આપણે આપણા દ્રષ્ટિકોણથી ખાતરી કરી શકીએ છીએ? બીજા વિશ્વયુદ્ધ પછી એક નવી વાસ્તવિકતાના ભયંકર અને ભયાનક અનુભવથી લોકોએ પરમેશ્વરના અસ્તિત્વનો નકાર કર્યો.
હવે આવો આપણે કોઈ પરમેશ્વર નથી શીર્ષક હેઠળ એક વ્યાખ્યાન શરૂ કરીએ.
એક ખગોળશાસ્ત્રી આ સાબિત કરવા માટે મંચ પર આવ્યો.
આ દૂરબીન બ્રહ્માંડના સૌથી દૂરના તારાને પણ બતાવવામાં ઉત્તમ છે. જો કે મેં આખા બ્રહ્માંડમાં જોયું તો પણ હું આ દૂરબીનથી પરમેશ્વરને જોઈ શકતો ન હતો. જો પરમેશ્વર છે, તો શું મારે ઓછામાં ઓછું તેમનો કોલર ન મળવો જોઈએ? આનાથી મારો વિશ્વાસ મજબૂત થયો કે કોઈ પરમેશ્વર નથી.
અને તેમના પછી એક તબીબી ડોક્ટર પણ મંચ પર બોલ્યા.
આત્મા, મને વિશ્વાસ નથી થતો. મેં આટલા વર્ષોથી ઘણી વાર ઓપરેશન કર્યું છે અને શબપરીક્ષણ કર્યું છે. જો કે મેં ક્યારે કોઈ આત્માને જોયો નથી. આત્મા ક્યાં છે? હાડકાની અંદર કે માંસ?
ભીડ તેમની સાથે સંમત થઈ અને તાળીઓ પાડી.
ઠીક છે.
ખરેખર?
મને ખબર હતી.
મેં તમને કહ્યું તે સાચું છે.
તે ક્ષણે એક વૃદ્ધ મહિલાએ પોતાનો હાથ ઉઠાવીને ઊભા થયા અને ખગોળશાસ્ત્રીને એક પ્રશ્ન પૂછ્યો. અધ્યાપક, તમે કહ્યું કે દૂરબીન તેના કાર્યમાં ઉત્તમ છે, ખરું ને?
હા, તે છે.
તો શું તે પવનને પણ બતાવી શકે છે?
માફ કરશો, ના. અલબત્ત, આ અશક્ય છે.
તો પછી શું તે દૂરબીનથી જે પવન પણ નથી બતાવી શકતા પરમેશ્વરને જોવાનું અશક્ય નથી?
ઓહ.
ત્યારે વૃદ્ધ મહિલાએ ડોક્ટરને એક પ્રશ્ન પૂછ્યો. ડોક્ટર, શું તમારી પત્ની અને બાળકો છે?
હા, મારી પાસે છે.
શું તમે તેમને પ્રેમ કરો છો?
અલબત્ત, હું મારી પત્ની અને બાળકોને પ્રેમ કરું છું.
ખરેખર? ત્યારે હું મારી ખુલ્લી આંખોથી તમારો પ્રેમ જોવા ઈચ્છું છું.
શું? તે
જો તમે જે કહ્યું તે સાચું છે, તો શું તમે તમારો પ્રેમ કાઢીને અમને બતાવી શકતા નથી? શું તમારો પ્રેમ તમારા શરીરની અંદર છે કે તમારું હાડકું? પરમેશ્વર કે સ્વર્ગ અસ્તિત્વમાં નથી, કેમ કે આપણે પરમેશ્વર કે સ્વર્ગને નથી જોઈ શકતા. ખગોળીય દૂરબીન દૂર બ્રહ્માંડને બતાવી શકે છે, પણ તે આપણને પવન બતાવવામાં સક્ષમ નથી. અને આ પણ આપણે સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા નાની ધૂળને જોઈ શકીએ છીએ, પરંતુ આપણે તેના દ્વારા પ્રેમને નથી જોઈ શકતા. તે જ રીતે આપણી પાસે પરમેશ્વર અને સ્વર્ગને જોવાની એક માર્ગ છે. આપણે મનુષ્યના અનુભવો અને જ્ઞાન દ્વારા ક્યારેય પણ પરમેશ્વરના અસ્તિત્વને જાણી શકતા નથી. આપણે તેને બાઇબલના જુદા જુદા પુરાવાઓથી કેમ ન તપાસીએ?